પાટણના સંતલપુરના ચાણકસા સોલાર પ્લાન્ટ બહાર યુવકોએ વિરોધ પ્રદર્શન કર્યું. સોલાર પ્લાન્ટમાં એજન્સીનો કોન્ટ્રાક્ટ બદલાતા વર્ષો જૂના કોન્ટ્રાક્ટ કર્મચારીઓને છૂટા કરી દેવામાં આવ્યા હતા. એટલું જ નહીં, 3 મહિનાના રૂપિયા ચૂકવ્યા વગર જ છૂટા કરી દેવાતા રોજગારીની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. સ્થાનિકોનું કહેવું છે કે કોન્ટ્રાક્ટ પર સ્થાનિકોને મળે અને રોજગારી પણ સ્થાનિકોને મળે તેવી કંપની તરફથી વ્યવસ્થા કરવામાં આવે. તો સ્થાનિકોને રોજગારી આપવામાં નથી આવી રહી. એટલું જ નહીં, છેલ્લા 3 મહિનાથી જે કર્મચારીઓ કામ કરી રહ્યા હતા તેને પણ ચૂકવવામાં નથી આવ્યા અને તેને કારણે જ આ સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કર્યું અને તેમની માંગ છે કે જે પણ કોન્ટ્રાક્ટ છે તે સ્થાનિક એજન્સીને જ આપવો જોઈએ. એટલું જ નહીં, રોજગારી પણ સ્થાનિકોને મળવી જોઈએ. તો રાજકીય આગેવાને દબાણ કરી સ્થાનિકોને છૂટા કર્યાનો સ્થાનિકોએ આરોપ પણ લગાવ્યો છે. ઘટના બની છે અને તેને લઈને સતત વિરોધ થઈ રહ્યો છે.